મોરબી માળીયા હાઈવે પર એસઓજીની રેડ, ડીલક્સ પાનની દુકાનમાંથી મેફેડ્રોન પાવડર જપ્ત. મોરબી પોલીસની એસઓજી ટીમે મોરબી માળિયા હાઈવે પર the hub હોટલની બાજુમાં આવેલી ડીલક્સ પાનની દુકાન પર કરેલી અચાનક રેડ દરમિયાન મેફેડ્રોન પાવડર વેચાણ કરતા એક ઇસમને રંગે હાથ પકડી પાડવામાં આવ્યો હતો. એસઓજીને ચોક્કસ બાતમી મળી હતી કે નવઘણભાઈ ડિસોરભાઈ છિપરિયા, જે ડુબેરનાથ સોસાયટી મોરબીમાં રહે છે, તે પોતાની ડિલક્સ પાનની દુકાનમાંથી ગેરકાયદેસર મેફેડ્રોન પાવડર ખાનગી રીતે ગ્રાહકોને વેચે છે. બાતમીના આધારે ટીમે સ્થળ પર છાપો મારતા આરોપીએ મુદ્દામાલ સાથે જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં જપ્ત કરેલ મુદ્દામાલમાં મેફેડ્રોન પાવડર 14 ગ્રામ, કિંમત રૂપિયા 42,000, વેચાણથી મેળવેલ રોકડ રકમ રૂપિયા 29,600, મોબાઈલ ફોન બે, કિંમત રૂપિયા 30,000. આ સાથે કુલ મુદ્દામાલ 1,01,600નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો, જેમાં આરોપી નવઘણભાઈ છિપરિયા સામે એનડીપીએસ એક્ટની કલમ 8C, 21B અને 29 હેઠળ ગુનો દાખલ કરી મોરબી સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. એસઓજીની આ કાર્યવાહીથી મોરબી જિલ્લામાં નશીલા પદાર્થોના ગેરકાયદેસર વેપારીઓમાં હલચલ મચી છે અને વધુમાં નેટવર્કની તપાસ ચાલુ છે. Story report by Solanki Himanshu, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.